પહેલાના જમાનામાં નિયમ હતો, છોકરાઓને વધારે પડતા હોસ્ટેલમાં ભણવા મોકલતા હતા. એને કહેવાય ગુરુકુલ. જે બાળક ગુરુકુલમાં ભણ્યો હોય ને હંમેશા આગળ વધે. આ ઘરે માય ગાંગલાની જેમ જેટલા પીડ્યા રહ્યા ને એ બધા કાંઈ કરી ન શકે, કારણ કે ગુરુના આશ્રમમાં ભણવા જાય ને ત્યાં બધું શીખવાડે. ત્યાં રસોઈ કરતાય શીખવાડે, પોતા મારતાય શીખવાડે, કપડાં ધોતાય શીખવાડે. બહાર જઈને કોઈને કહેતા નહીં, અમારી જેવું તમે રીંગણાનું શાક અમારી જેવું તો ન જ બનાવી શકો, બોલો. કારણ કે ગુરુજીના આશ્રમમાં મેં એ જ કર્યું, નવરા હતા ત્યારે. જે ખરેખર ગુરુકુલમાં ભણ્યો હોય ને એ વ્યક્તિને બધું જ જવાબદારી ખબર પડે અને જવાબદારી ઈમાનદારીથી નિભાવે હોતે એ મોટી ઉંમરનો થાય ને તો પણ પોતાનું કામ જાતે જ કરે. જે જે ગુરુકુળમાં ભણ્યા હોય બાળકને જોજો. ગુરુકુલની મજા હતી. પહેલાના જમાનામાં ગુરુના આશ્રમમાં લોકો ભણવા જતા હતા, અને ગુરુ કહે કે ભાઈ સવારમાં 4:30 ઉઠી જાજો, એટલે પાછા ઉઠી હોતે જતા હતા. હો, હવે અત્યારની માવું હવારમાં છોકરાને કઈ કઈ થાકી જા, ઊભો થા ઊભો થા. એમાં શિયાળાનો ટાઈમ હોય, હાવ સાચું કેજો, થાય છે છોકરા ઊભા? અરે દાદા, છોકરા હું છોકરાનો બાપય ઊભો નથી થતો. આપણું શાસ્ત્ર કે તમને ને મને એ અમુક ઉંમર થાય ને એટલે છોકરાઓને વિદ્યા ભણવા માટે ગુરુકુલ મોકલવા જોઈએ. અને જે છોકરા ગુરુકુળમાં જાય, ગુરુના આશ્રમમાં ભણવા જાય, ત્યાં હંમેશા માટે શિક્ષિત વધારે પડતા થાય છે. અત્યારે અંગ્રેજી બધાને બહુ સારું આવડી ગયું, પણ શરીરનો વ્યાયામ બિલકુલ નથી કરતા હો. બોરીવલી સ્ટેશન પ્લેટફોર્મ નંબર 4 ઉપરથી મારે 1 નંબર આવવાનું થયું. એક ભદા જેવો છોકરો હતો. હવે અવડી એમથી બે હતી એને કે એમાં એને કુલીને બોલાવ્યો. મેં કીધું ધૂળ પડી આના જીવનમાં, 30 વર્ષનો એક બેગ તું ઉપાડી નો આય. આ બધું નિર્માલ્યતા છે ને આપણા સમાજમાં ધીરે ધીરે આવતી જાય છે. માણસ જેમ જેમ પૈસા વાળો થાય ને એમ એમ ધીરે ધીરે શરીરની શક્તિ ખોતો જાય છે. અને આ બહુ સત્ય વાત છે. તમારા બાળકોને થોડું વ્યાયામ કરાવો. એટલા માટે ઘરે વ્યાયામ ન કરે એટલા માટે ખાસ કરીને ગુરુકુલમાં છોકરાઓને મોકલતા હતા. હવેનો સમય એવો આવ્યો છે, છોકરા વહેલા ઉઠતા નથી, વહેલા પેલા તો હુતા જ નથી રાતે, બોલો. હુવે તો વહેલા ઉઠે ને. છોકરાઓને ક્યાં કરે, છોકરાની માવું નથી હુતી ઘણી વખત તો.
યાદ રાખજો, અંગ્રેજોએ આપેલું સૌથી ખતરનાકમાં ખતરનાક વસ્તુ આપણી પાસે આવી ગયું છે, મોબાઈલ. ઘણા તો ભૂતની જેમ 4-4 વાગ્યા સુધી જાગતા જ હોય, મોબાઈલમાં કોને ખબર હું જોતા હોય આખો દી, ઉપર ને નીચે ચાલુ જ હોય આમનામ. આવા વાળો સમાજ આપણો બહુ ભયંકરમાં ભયંકર ખતરનાક થવાનો છે, યાદ રાખજો. આપણા યુવાન પેઢી ધીરે ધીરે ખતમ થવાની છે. આજે જ એક દાદા મારી પાસે આવ્યા હતા, એ કહેતા હતા મને કે શાસ્ત્રીજી, આવા વાળો સમય બહુ ખતરનાક, કારણ કે હજી તો ઓલો ઘોડિયામાં હૂતો હોય ને ત્યાં એની માં રોતી હોય ને તો રોતો હોય તો મોબાઈલ પકડાઈ દે, લે બટા મોબાઈલ જો એટલે શાંત થઈ જાય. મેં એવું જોયેલું, છોકરા ખાતા ન હોય મોબાઈલ દેખાડે એટલે પછી માં પરાણ ઓલું મોઢામાં ભરાવે, લે ખા, એ કાંઈ પચે નહીં હો. છોકરો 2-3 દી ન ખાય તોય હાલશે, પણ મોબાઈલ નહીં દેતા મહેરબાન. અને આ નાની નાની ઉંમરમાં છોકરાઓને આદત પાડી દો છો ને, અત્યારના છોકરા 7-8 વર્ષના થઈને એના માઇન્ડ એટલા ખરાબ ને વિચિત્ર થઈ ગયા છે, વાત જવા દ્યો. આપણું શાસ્ત્ર કહે છે અમુક ઉંમર સુધી છે ને માણસે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જ જોઈએ, તો જ સમાજ સારો બને, તો જ એનામાં બુદ્ધિનો વિકાસ થાય. આજે ધીરે ધીરે મોબાઈલના કીડા એવા ઘૂસી ગયા છે આપણા ઘરની અંદર, ચારે જ્યાં જોવો ત્યાં. આ પછી ઘર ઘરની કહાની, કોઈની સામો આંગળી ચીંધવાની વાત નથી, આ ઘર ઘરની કહાની છે હો. નાના નાના છોકરાઓના હાથમાં મોબાઈલ આવ્યા, એમાં તે અમુક અમુક વસ્તુ તો એટલી ભયંકર આવે છે આપણને બધાને, છતાંય આપણે માવું અને બાપા આપી દે તરત. તમારો ગમે એવો છોકરો ખાતો ન હોય, 2-3 દી ભૂખો રહે તો હાલશે, પણ મોબાઈલ નહીં દેતા મહેરબાની કરી. જો છોકરાઓને તમારે આગળ લઈ જવો હોય, જાપાનમાં અને ચાઇનામાં રૂલ્સ આવી ગયો. ચાઇનામાં એવો રૂલ્સ છે કે 12 વર્ષના નીચેના છોકરાઓને હાથમાં મોબાઈલ આપવો નહીં અને 17 વર્ષના નીચેના બાળકોને એન્ડ્રોઈડ ફોન ના આપવો. આવા નિયમો થઈ ગયા. અને આપણે હિન્દુસ્તાનમાં હજી 1 વર્ષનો ન થયા હોય તો મા પકડાઈ દે લે. હિન્દુસ્તાનનું ભવિષ્ય બહુ ખતરામાં છે, યાદ રાખજો. હાવ સાચું કેજો, ઘરમાં 5 જણા રહેતા હોય, મોબાઈલ કેટલા છે? 5 નહીં, 8 8 છે. સુવિધા માટે નથી, સુવિધા માટે હોય તો આપણે સમજીએ હાલે, સુવિધા માટે નથી, બગડવા માટે આ બધું વસ્તુ હાયલું આવે છે. હિન્દુસ્તાનનું કલ્ચર બહુ ભવિષ્ય ઉજળું રાખવું હોય તો મોબાઈલથી થોડા બાળકોને દૂર રાખો. આપણે હોતે રહ્યો. એક વચ્ચે બહુ સરસ મજાની ક્લિપ આવી હતી. એક છોકરો હાથમાં મોબાઈલ લઈને બેઠો હતો ને, તો મા બાપે જોયું ક્લિપમાં મોબાઈલ જોવે છે છોકરો, એટલે મા બાપ એની બાજુમાં બેસી ગયા ચોપડી લઈને.
મા બાપ ચોપડી લઈને બેસી ગયા ને એટલે છોકરાએ મોબાઈલ મૂકી દીધો, એને હોતી ચોપડી લઈ લીધી. આ ક્લિપ જોઈ કે નહીં તમે? મેસેજ કેટલો મોટો છે કે મા બાપ ચોપડી લઈને બેઠા તો છોકરાને અંદરથી ભોઠો પડ્યો કે હું મોબાઈલ લઈને બેઠો છું. આવી આવી સારી ક્લિપ પછી શેર કરવી જોઈએ, આપણને ગમે.